આજનું રાશિફળ શુક્રવાર, અગિયાર એપ્રિલ બે હજાર પચીસ. આ પાંચ રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. વ્યવસાયનો દાતા બુધ શનિ નક્ષત્રમાં પ્રવેશ કરશે, દરેક કાર્યમાં સફળતા મળશે. વૈદિક જ્યોતિષમાં ગ્રહોની સ્થિતિ અને નક્ષત્રોની ચાલ પરથી રાશિફળનું મૂલ્યાંકન કરવામાં આવે છે. અગિયાર એપ્રિલ બે હજાર પચીસના રોજ બુધ ગ્રહ શનિના નક્ષત્રમાં પ્રવેશ કરી રહ્યો છે, જે કેટલીક રાશિઓ માટે ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. આવો જાણીએ કઈ છે એ પાંચ રાશિઓ જેનું ભાગ્ય આજે ચમકી શકે છે અને અન્ય રાશિઓ માટે આજનો દિવસ કેવો રહેશે. મેષ રાશિ એરીઝ. તમારો ગુસ્સો કોઈકને વધુ મુશ્કેલીમાં મૂકી દેશે. તમારી બચતને તમે રૂઢિગત રોકાણમાં મૂકશો તો નાણાં મેળવશો. યુવાનોને સાંકળતી પ્રવૃત્તિઓમાં સહભાગી થવા માટે સારો સમય. આજે તમે અને તમારું પ્રિયપાત્ર પ્રેમના સમુદ્રમાં ડૂબકી લગાડશો અને પ્રેમની ઉચ્ચતમ બાજુ અનુભવશો. તમે જો નવી વ્યાપારી ભાગીદારી વિશે વિચારી રહ્યા હો તો તમે કશુંક નક્કર પગલું લો એ પૂર્વે તમામ માહિતી તમારા હાથમાં હોવી જરૂરી છે. આજે તમે તમારો વધુ સમય એવી ચીજો પર વિતાવી શકો છો જે તમારા માટે જરૂરી નથી. પ્રેમાલાપ તેના શ્રેષ્ઠતમ સ્તરે હોય છે જ્યારે તમે તમારા જીવનસાથી સાથે લાગણીના બંધનની અનુભૂતિ કરી શકો. વૃષભ રાશિ ટોરસ. ધ્યાન રાહત લાવશે. આર્થિક સંકળામણથી બચવા માટે તમારા બજેટને વળગી રહો. મિત્રો અને અપરિચિતોથી એકસરખા ચેતતા રહેજો. આજે તમે તમારા પ્રેમી સાથે ક્યાંક ફરવા જવાની યોજના બનાવશો, પરંતુ કોઈ મહત્વપૂર્ણ કામના આગમનને કારણે આ યોજના સફળ નહીં થાય, જેના કારણે તમારી વચ્ચે બોલાચાલી થઈ શકે છે. વ્યાપારી ભાગીદારો સહકારપૂર્વક વર્તશે અને તમે સાથે મળીને અધૂરા કાર્યો પૂરા કરશો. પૈસા, પ્રેમ, પરિવારથી દૂર. આજે તમે આનંદની શોધમાં કોઈ આધ્યાત્મિક ગુરુને મળવા જઈ શકો છો. આજે તમારી જીવનસંગીની તમારા જીવનની સૌથી કટોકટીભરી બાબતમાં ટેકો આપશે. મિથુન રાશિ જેમિનાઈ. તેલ અને મસાલાથી ભરપૂર આહાર ટાળો. નાણાકીય પક્ષ મજબૂત થવાની પૂરી શક્યતા છે. જો તમે કોઈ વ્યક્તિને પૈસા ઉધાર આપ્યા હતા તો તે પૈસા આજે પાછા મળવાની પૂરી શક્યતા છે. ઘરના પ્રવર્તમાન પરિસ્થિતિને કારણે તમે હતાશ થઈ શકો છો. તમારું પ્રેમ જીવન વસંતના વૃક્ષના પાંદડા સમાન રહેશે. વધારે પડતા કામ છતાંય કાર્યક્ષેત્રમાં તમારી અંદર ઊર્જા જોઈ શકાય છે. તમે આપેલા કામને સમયસીમા પહેલા જ પૂર્ણ કરી લેશો. ઘરની બહાર જઈને આજે તમારે ખુલ્લી હવામાં ફરવું ગમશે. આજે તમારું મન શાંત રહેશે, જે તમને દિવસભર ફાયદો કરાવશે. તમારા જીવનસાથી આજે તમારી રોજબરોજની જરૂરિયાતો સંતોષવાનું બંધ કરી દેશે, જે આખરે તમારું મૂડ બગાડી મૂકશે. કર્ક રાશિ કેન્સર. અન્યો સાથે તમે ખુશહાલ ક્ષણો માણી રહ્યા હોવાથી તમારું સ્વાસ્થ્ય ખીલી ઉઠશે, પણ સાવચેત રહેજો, કેમ કે સ્વાસ્થ્ય પ્રત્યેની બેદરકારી તમને આગળ જતા પજવી શકે છે. સમજદારીપૂર્વક કરેલું રોકાણ જ વળતર આપશે. આથી તમે તમારી પરસેવાની કમાણી ક્યાંય રોકો તે પૂર્વે પૂરેપૂરી ખાતરી કરી લેજો. વૈવાહિક જોડાણમાં પ્રવેશવા માટે સારો સમય. આજે તમારો પ્રણય સાથી તમને કશુંક અતિ સુંદર કરીને આશ્ચર્યચકિત કરી મૂકશે. તમારી કાર્યકુશળતા વધારવા માટે નવી પદ્ધતિનો સ્વીકાર કરો. તમારી શૈલી અને કામ કરવાની નવી રીતો તમને નિકટથી જોનારા લોકોમાં રસ જગાડશે. તમે તમારા સમયને તમારા હૃદયની નજીકના લોકો સાથે વિતાવવાનું અનુભવો છો, પરંતુ તમે તે કરી શકશો નહીં. લગ્નની બાબતમાં તમારું જીવન આજે ખરેખર અદ્ભુત જણાય છે. સિંહ રાશિ, લિયો. પ્રશંસા કરીને તમને અન્યોની ખુશીનો આનંદ લો એવી શક્યતા છે. જો તમે લોન લેવા માટે ઘણા દિવસોથી પ્રયાસ કરી રહ્યા છો, તો આજના દિવસે તમને લોન મળી શકે છે. મિત્રો તથા સંબંધીઓ તમારા તરફથી વધુ ધ્યાનની અપેક્ષા રાખશે, પણ બહારના વિશ્વ તરફ દરવાજા બંધ કરી તમારી જાતને રાજવી રીતે ટ્રીટ કરવા માટેનો આ શ્રેષ્ઠ સમય છે. કેટલાક માટે નવો રોમાન્સ ચોક્કસ જણાય છે. તમારો પ્રેમ તમારા જીવનને ખીલવશે. કામના સ્થળે આજે કોઈક વ્યક્તિ તમારી સાથે કંઈક સારું વર્તન કરશે. આજે તમે કોઈ સાથીદાર સાથે સાંજ વિતાવી શકો છો. જો કે અંતમાં તમને એમ લાગશે કે તમે તેમની સાથે સમય બરબાદ કર્યો છે અને બીજું કંઈ નહીં. લગ્ન જીવનને સારું બનાવવાના તમારા પ્રયાસો આજે તમારી અપેક્ષા કરતાં સારા પરિણામ દેખાડશે. કન્યા રાશિ, વિર્ગો. આશાવાદી બનો અને ઉજળી બાજુ જોવાનો પ્રયાસ કરો. આત્મવિશ્વાસસભર અપેક્ષાઓ તમારી આશાઓ અને ઈચ્છાઓની પૂર્તિના દ્વાર ખોલશે. જો તમે ઘરથી બહાર રહી નોકરી અથવા ભણતર કરતા હોવ, તો એવા લોકોથી દૂર રહો જે તમારું ધન અને સમય બરબાદ કરે. તમારો ભાઈ તમારી જરૂરિયાતો પ્રત્યે તમારી ધારણા કરતાં વધુ સહકાર આપશે. તમારા પ્રિયપાત્રની વફાદારી પર શંકા ન કરતા. લઘુ ઉદ્યોગ કરનારા આ રાશિના જાતકોને આજે ખોટ થઈ શકે છે. જો કે તમારે ગભરાવાની જરૂર નથી. જો તમારી મહેનત સાચી દિશામાં છે, તો તમને સારા ફળ જરૂર મળશે. નિંદા, કૂથલી તથા અફવાઓથી દૂર રહો. પરણેલા હોવાનો ખરો આનંદ તમે આજે જાણશો. તુલા રાશિ, લીબ્રા. તમારી રમૂજવૃત્તિ કોઈકને પોતાનામાં આ કૌશલ્ય વિકસાવવાનો ઉત્સાહ આપશે, કેમ કે ખુશી ચીજ વસ્તુઓ મેળવવામાં કે તેના સંગ્રહમાં નહીં, પણ આપણી અંદર હોય છે. આખા દિવસમાં ભલે તમે ધન માટે સંઘર્ષ કર્યા હોય, પરંતુ સાંજની સમયે તમને ધન લાભ થઈ શકે છે. તમારી માટે એ સમજવાનો સમય આવી ગયો છે કે ગુસ્સો એ ટૂંકા ગાળાનું ગાંડપણ છે અને તે તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. પ્રેમના આનંદની અનુભૂતિની શક્યતા છે. નાના અંતરાયો સાથે આજનો દિવસ મોટી સિદ્ધિઓનો લાગે છે. એવા સહકર્મચારીઓ પર ધ્યાન આપજો જેમને જે જોઈએ છે તે નહીં મળે તો તેઓ પોતાની મુનસફી પ્રમાણે વર્તવાની ટેવ ધરાવતા હોય. દિવસને વધુ સારો બનાવવા માટે તમારે તમારા માટે સમય કાઢવાનું શીખવું પડશે. આજનો દિવસ તમારા લગ્ન જીવન માટે ખરેખર મહત્વનો છે. તમે તમારા જીવનસાથીને કેટલો પ્રેમ કરો છો તેની જાણ તેને થવા દો. વૃશ્ચિક રાશિ, સ્કોર્પિયો. તબિયતની ધ્યાન રાખવાની ચોક્કસ જરૂર છે. જે વેપારી પોતાના વેપાર માટે ઘરથી બહાર જઈ રહ્યા છે તે પોતાના ધનને ખૂબ સાચવીને રાખે. ધન ચોરી થવાની શક્યતા છે. તમારી નિકટના લોકો અંગત સ્તરે સમસ્યાઓ ઊભી કરશે. તમારા પ્રેમ પ્રકરણ વિશે જાહેરમાં ઢંઢેરો પીટતા નહીં. તમારી આવડત દેખાડવાની તક આજે તમારી સાથે આવશે. અજાણ્યા લોકો સાથે વાત કરવી ઠીક છે, પરંતુ તેમની વિશ્વસનીયતાને જાણ્યા વિના તમે તમારો સમય ફક્ત તમારા જીવન વિશે અને બીજું કંઈક વિશે જણાવવામાં જ બગાડશો. તમારા જીવનસાથીની તબિયતમાં બગાડો તમારા કામમાં બાધા બની શકે છે, પણ તેમ કોઈક રીતે બધું જ સંભાળી લેવામાં સફળ રહેશો. ધનુ રાશિ, સેકન્ડ રાજુઓ. હળવા થવા માટે નિકટના મિત્રો સાથે સમય વિતાવજો. તમે જો રૂઢિગત રીતે રોકાણ કરશો તો તમે સારું એવું ધન કમાઈ શકશો. સાંજે તમારા જીવનસાથી સાથે સિનેમાઘરમાં ફિલ્મ અથવા ડિનર તમને નિરાંતવા તથા અદ્ભુત મૂડમાં લાવી મૂકશે. લાંબા સમયથી કોઈક સાથે ચાલતો તમારો વિવાદ આજે ઉકેલવાનો પ્રયાસ કરો, કેમ કે આવતીકાલે કદાચ બહુ મોડું થઈ જશે. સખત મહેનત અને ધીરજ દ્વારા તમે તમારા ધ્યેયની પ્રાપ્તિ કરશો. તમારો દેખાવ સુધારે એવા ફેરફાર કરો તથા ભાવિ ભાગીદારોને આકર્ષો. તમારા લગ્ન જીવનમાં આજે તમારે મુશ્કેલ સમયનો સામનો કરવાનો આવી શકે છે. મકર રાશિ, કેપ્રિકોન. ખૂબ જ વગદાર હોય એવા લોકો તરફથી સહકાર તમારા મનોબળને ઓર વધારશે. આજે તમને સમજ પડી શકે છે કે સમજ્યા વિચાર્યા વગર ધન ખર્ચવું તમને કેટલું નુકસાન કરી શકે છે. મિત્રો તમને એક યાદગાર સાંજ માટે તેમના ઘરે બોલાવશે. આજે તમારો પ્રેમી તેની વાતો તમારી વાત સાંભળવા કરતાં વધુ કહેવા માંગશે, જેના કારણે તમે થોડા પરેશાન થઈ શકો છો. વધારે પડતા કામ છતાંય કાર્યક્ષેત્રમાં તમારી અંદર ઊર્જા જોઈ શકાય છે. તમે આપેલા કામને સમયસીમા પહેલાં જ પૂર્ણ કરી લેશો. પરિવારની જરૂરિયાતોને પૂર્ણ કરતી વખતે તમે ઘણીવાર તમારી જાતને સમય આપવાનું ભૂલી જાઓ છો, પરંતુ આજે તમે સૌથી દૂર રહી પોતાના માટે સમય કાઢી શકશો. પરણેલા હોવાને કારણે તમે આજે નસીબદાર હોવાનું અનુભવશો. કુંભ રાશિ, અક્વેરિયસ. આલ્કોહોલનું સેવન ન કરો, કેમ કે એનાથી તમારી ઊંઘમાં બગાડ થશે અને ગાઢ આરામ લેવાથી તમને વંચિત કરશે. તમે જાણો છો એવા લોકો દ્વારા આવકનો નવો સ્રોત ઊભો થશે. પરિવારના સભ્યોની મદદ તમારી જરૂરિયાતોનું ધ્યાન રાખશે. કેટલાક માટે નવો રોમાન્સ તેમનો ઉત્સાહ વધારશે તથા તેમને ખુશખુશાલ મિજાજમાં રાખશે. સખત મહેનત તથા યોગ્ય પ્રયાસો સારા પરિણામો તથા ઇનામ આપશે. સમયસર ચાલવાની સાથે પ્રિયજનોને સમય આપવો પણ જરૂરી છે. તમે આજે આ સમજી શકશો, પરંતુ હજી પણ તમે તમારા પરિવારના સભ્યોને પૂરતો સમય આપી શકશો નહીં. તમને અત્યંત ખુશ કરવા તમારા જીવનસાથી આજે ઘણી જહેમત ઉઠાવશે. મીન રાશિ, પિસિસ. ધીરજ રાખો, કેમ કે તમારા સતત પ્રયાસો, વિવેકબુદ્ધિ તથા સમજદારી તમને સફળતાની ગેરંટી આપે છે. પોતાનું ધન સંચય કેવી રીતે કરવું છે તે હુનર તમે આજે શીખી શકો છો અને આ હુનરને શીખી તમે પોતાનું ધન બચાવી શકો છો. તમારા વર્તનમાં અસ્થિર થતા નહીં, ખાસ કરીને તમારા જીવનસાથી સાથે, અન્યથા તેનાથી તમારા ઘરની શાંતિ જોખમાઈ શકે છે.
શું કરવું એ બાબતે તમે જો સરમુખત્યાર જેવું વર્તન કરશો તો તમારા પ્રેમી પ્રેમિકા સાથે તમને ગંભીર સમસ્યાઓ થશે. અદ્યતન ટેકનોલોજી તથા હુન્નર શીખવામાં તમારી મદદ કરે તેવા ટૂંકા ગાળાના પ્રોગ્રામમાં સહભાગી થાઓ. તમારી રમૂજવૃત્તિ તમારી મહામૂલી મૂડી સાબિત થશે. સવારના સમયે પાવર કટ અથવા અન્ય કોઈ કારણસર તમને તૈયાર થવામાં મોડું થશે, પણ તમારા જીવનસાથી તમારી મદદે આવશે.